આજનું રાશિફળ. આજે દસ ઓગસ્ટ શનિવારના દિવસે આ ત્રણ રાશિના જાતકો માટે ખુલશે તરક્કીના નવા નવા માર્ગ. જાણો તમારી રાશિ. Jyotish માં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલાક જાતકોને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલાક જાતકોને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક જાતકોને નુકસાન પણ થઈ શકે છે. પહેલી રાશિ છે મેષ રાશિ. ભાગ્યની દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. તમને તમારી મહેનતથી વધુ લાભ મળશે. તમે કાર્યસ્થળ પર સારી સ્થિતિ પ્રાપ્ત કરવામાં સફળ થશો. જો તમે કોઈ પણ નિર્ણય લેવામાં સંકોચ અનુભવો છો તો તમે તેના વિશે તમારા જીવનસાથીની સલાહ લઈ શકો છો. તમારા વ્યવસાયની કોઈ પણ યોજનાઓને ગતિ મળશે. તમારા માતા પિતાના આશીર્વાદથી તમારું કોઈ પણ અટકેલું કામ પૂર્ણ થઈ શકે છે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે ખૂબ જ ફળદાયી રહેશે. તમારા કાર્યસ્થળમાં પ્રમોશન મળ્યા પછી તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. બાળકો કોઈ પણ સ્પર્ધા જીતી શકે છે. આજે પરિવારમાં ઉજવણી થશે. તમે તમારા પિતાની કોઈ ભૂલ માટે માફી માંગી શકો છો. તમે એકસાથે ઘણા કામમાં સામેલ થશો, જે તમને વ્યસ્ત રાખશે. કોઈ નવું કામ શરૂ કરવું તમારા માટે સારું રહેશે. તમારા માટે પ્રગતિના નવા રસ્તા ખુલશે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ સારો રહેવાનો છે. જો તમને કાર્યસ્થળ પર તમારી ઈચ્છા મુજબ કામ મળશે તો તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. તમારી માતાનો કોઈ જૂનો રોગ ફરી ઉભરી શકે છે, જેને કારણે તમને સમસ્યાઓનો સામનો કરવો પડશે. તમે તમારા કોઈ સહકર્મીને મદદ કરી શકો છો. તમે તમારા જીવનસાથી માટે મોંઘા કપડાં, મોબાઈલ, લેપટોપ વગેરે પણ ખરીદી શકો છો. તમે તમારી પારિવારિક જવાબદારીઓ પર સંપૂર્ણ ધ્યાન આપશો. તમારા બાળકને નવી નોકરી મળશે તો તમારું મન પ્રસન્ન રહેશે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે ફાયદાકારક રહેશે. તમે તમારા પરિવાર સાથે આનંદથી ભરપૂર ક્ષણો વિતાવશો. તમે તમારી આવક વધારવામાં કોઈ કસર છોડશો નહીં. તમે ઘણી પ્રગતિ કરશો. સર્જનાત્મક કાર્યમાં તમને ખૂબ જ રસ રહેશે. જો વ્યવસાયમાં કોઈ કામને લઈને કોઈ શંકા હોય તો તમારે તેમાં બિલકુલ આગળ ન વધવું જોઈએ. તમને તમારા ભાઈ બહેનો તરફથી પૂરો સહયોગ મળશે.
તમે તમારા ઘરના નવીનીકરણ પર સારી રકમ ખર્ચ કરશો. જો તમારી કોઈ વસ્તુ ખોવાઈ ગઈ હોય તો તમે તેને પણ મેળવી શકો છો. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ આપનારો રહેશે. તમારી આવકના સ્ત્રોત વધશે, જે તમને ખુશી આપશે. વેપારમાં તમને સારો નફો મળવાની સંભાવના છે. તમારા સાસરિયામાંથી કોઈ તમારાથી નારાજ થઈ શકે છે. તમારે તમારા સાથીદારો પર સંપૂર્ણ વિશ્વાસ રાખવો પડશે. જો કોઈ વ્યવહાર સંબંધિત બાબત તમને પરેશાન કરી રહી હતી તો તે પણ ઉકેલાઈ શકે છે. તમારે તમારી વાણી અને વર્તન પર નિયંત્રણ રાખવાની જરૂર છે. તમારા ઘરે કોઈ મહેમાન આવી શકે છે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજનો દિવસ તમારા માટે તમારા ખાનપાન પર ધ્યાન આપવા માટેનો રહેશે. તમારે કોઈ ઉતાવળે નિર્ણય લેવાથી બચવું પડશે. જો તમારા મનમાં કોઈ મૂંઝવણ છે તો તમે તમારા પિતાની મદદથી તેને ઉકેલવાનો પ્રયાસ કરશો. જો તમારા પરિવારના સભ્યો વચ્ચે કોઈ સમસ્યા છે તો તમે તેને સરળતાથી હલ કરી શકશો. તમને કમાણી કરવાની કેટલીક નવી તકો મળશે. તમારા વિરોધીઓમાંથી કોઈ તમારી વિરુદ્ધ ષડયંત્ર રચી શકે છે. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. સામાજિક ક્ષેત્રે કામ કરતા લોકોને મોજ મસ્તી કરવાનો મોકો મળશે. જો તમે કોઈ બાબતને લઈને કોઈ તણાવ અનુભવતા હો તો તે પણ દૂર થઈ જશે. તમે તમારી લક્ઝરી વસ્તુઓ પર સારી રકમ ખર્ચ કરશો. તમારે કોઈ પણ કામની ચિંતા કરવાની જરૂર નથી. નાના બાળકો તમને કંઈક માટે વિનંતી કરી શકે છે. જો તમે કોઈ પણ કામમાં હાથ લગાવશો તો તમને તેમાં ચોક્કસ સફળતા મળશે. તમને તમારા મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેવાનો છે. નોકરીમાં કામ કરતા લોકોને કામ દ્વારા નવી ઓળખ મળશે. તમારે તમારી પારિવારિક જવાબદારીઓથી દૂર રહેવું પડશે. તમે તમારા ભવિષ્ય માટે સારું રોકાણ કરી શકો છો. તમારે તમારા જીવનસાથીના મનમાં શું ચાલી રહ્યું છે તે સમજવાનો પ્રયાસ કરવો પડશે. કોઈ નવા કામમાં તમારી રુચિ જાગી શકે છે. તમારી કોઈ કાનૂની બાબત તમને પરેશાન કરશે. આવનારી નવમી રાશિ છે ધન રાશિ.
આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેવાનો છે. તમે તમારા પરિવારના સભ્યો સાથે થોડી આનંદની ક્ષણો વિતાવશો. જો તમને કોઈ બાબતની ચિંતા હતી તો તે પણ દૂર થઈ જશે. કોઈ નવા કામમાં તમારી રુચિ જાગી શકે છે. તમારે તમારી મહેનત પર પૂર્ણ વિશ્વાસ રાખવો પડશે. જો તમે પહેલા કોઈને પૈસા ઉછીના આપ્યા હતા તો તમે તેને પાછા પણ મેળવી શકો છો. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. આજનો દિવસ તમારા માટે આવક વધારવાનો રહેશે. તમારે તમારા લાંબા સમયથી પેન્ડિંગ કામોને પૂર્ણ કરવાની જરૂર છે. પરિવારના કોઈ સભ્યના લગ્નની પુષ્ટિ થઈ શકે છે. તમે કોઈ નવું રોકાણ કરવાનું મન બનાવશો. તમારું બાળક તમારી અપેક્ષાઓ પર ખરું ઉતરશે. તમારા માતા પિતાના આશીર્વાદથી તમારું કોઈ પણ અટકેલું કામ પૂર્ણ થશે. તમારે તમારા કોઈ પણ સાથીદારો સાથે કોઈ પણ મહત્વપૂર્ણ માહિતી શેર કરવાનું ટાળવું પડશે. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે સામાન્ય રહેવાનો છે. તમારે તમારા સ્વાસ્થ્ય પર ધ્યાન આપવાની જરૂર છે. તમે તમારા પરિવાર સાથે આનંદથી ભરપૂર ક્ષણો વિતાવશો. તમારી પ્રગતિના માર્ગમાં આવતા અવરોધો દૂર થશે. તમે ધાર્મિક યાત્રા પર જવાની યોજના બનાવી શકો છો. તમે તમારા જીવનસાથી સાથે આનંદથી ભરપૂર ક્ષણો વિતાવશો. તમને તમારી માતા વિશે કંઈક ખરાબ લાગશે. આવનારી બારમી રાશિ છે મીન રાશિ. આજનો દિવસ તમારા માટે વ્યવસાયમાં ઉતાર ચઢાવ લાવશે. કોઈ પણ જોખમ લેવાનું વિચારશો નહીં, નહીં તો પછીથી તમને સમસ્યાઓનો સામનો કરવો પડશે. કોઈ પણ કામ કરતી વખતે તમારે ધીરજ રાખવાની જરૂર છે. તમે કોઈ પણ જરૂરતમંદ વ્યક્તિની મદદ માટે પણ આગળ આવશો. પારિવારિક વિવાદો ફરી ઊભા થઈ શકે છે, જેને તમારે સાથે બેસીને ઉકેલવાનો પ્રયાસ કરવો પડશે. વાહન અચાનક બગડવાને કારણે તમારે આર્થિક ખર્ચનો સામનો કરવો પડી શકે છે.